વડોદરાની બહેનો માટે ખુશખબર! હવે સ્ટાઇલિશ અને ફેશનેબલ બંને તમારા બજેટમાં શક્ય છે. હા, તો ચાલો મારી સાથે એક એવી જગ્યાએ કે જ્યાં તમારી બધી જ ડિમાન્ડનું સોલ્યુશન છે, એટલે કે મહાકાળી કપડાં માર્ટ, જ્યાં એક્સ્ટ્રા સ્મોલથી લઈને 4XL સુધી અને બધી નવી અને ટ્રેન્ડી ડિઝાઇન જોવા મળશે. એ પછી લગ્ન માટે હોય કે પછી પાર્ટી માટે, ફક્ત એક જ નામ, એટલે કે મહાકાળી કપડાં માર્ટ. તમારી મનપસંદની choice Banarasi sari, party wear chaniya choli, simple kurtis, readymade dress, chaniya choli, બહેનોને લગતી તમામ વસ્તુઓ વ્યાજબી ભાવે મેળવવા અવશ્ય પધારશો. તો હવે રાહ કોની જુઓ છો? આવી જાઓ. એડ્રેસની વાત કરું તો નીલાંબર સર્કલ, બંસલ મોલની સામે, મહાકાળી કપડાં માર્ટ, વડોદરા.